વિસ્તારો ગઈકાલ રાત્રે જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદના કારણે કડી થોડ રોડ પરના રેલવે અંડરપાસમાં પાણીનો ભરાવો થયો, જેના પગલે વાહન વ્યવહારને પણ અટકાવી દેવાયો અને અંડરપાસને બંધ કરવાની ફરજ પડી છે. રાત્રિના સમયે શરૂ થયેલા ભારે વરસાદે કડીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને રેલવે અંડરપાસમાં પાણીનો ભરાવો એટલો વધી ગયો કે વાહનોની અવરજવર અશક્ય બની. સ્થાનિક વહીવટી તંત્રએ તાત્કાલિક પગલાં લઈને અંડરપાસને બંધ કરી દીધો હતો. હવે વાત કરીએ મહેસાણાના ઊંઝામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી દીધી છે. સામાન્ય વરસાદમાં જ ઊંઝાના મુખ્ય રેલવે અંડરપાસમાં પાણી ભરાયા છે. અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. રસ્તો બંધ કરી દેવાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પણ પડી રહી છે. સંવાદદાતા સુધીર અમારી સાથે જોડાઈ ગયા છે. સુધીર, વાત કરીએ કે મહેસાણાના ઊંઝામાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી દીધી છે. અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો છે.
મહેસાણા જિલ્લાના ઊંઝામાં રાત્રિ દરમિયાન વરસાદ પડતા ઊંઝાના મુખ્ય રેલવે અંડરપાસ અને અમુક જગ્યાએ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા ઊંઝાનો મુખ્ય પ્રવેશ દ્વાર અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે અને અવરજવર માટે પહેલા જ વરસાદે અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પરેશાની હતી, ત્યારે બંધ કરવામાં આવ્યો છે. અને ઊંઝા નગરપાલિકા દ્વારા પાણી કાઢવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. અંડરપાસમાં પાણી ભરાઈ જતા બસ સ્ટેશન તરફ જતા લોકો દિવાલ કૂદીને પણ જઈ રહ્યા નજરે દેખાઈ રહ્યા છે. અને કડીમાં પણ રાત્રિ દરમિયાન વરસાદમાંથી અંડરપાસમાં પાણી ભરાયેલા હતા અને એના કારણે રેલવે અંડરપાસમાંથી અવર જવર બંધ કરવામાં આવી છે અને વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવે છે. આગળ વાત કરીએ તો કડી 16 રોડ ઉપર પણ રેલવે અંડરપાસમાંથી પાણી ભરાઈ ગયા હતા, તો સલામતીના ભાગરૂપે અંડરપાસમાં પણ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને તંત્રનું પોલનું વધારે જોવા મળી રહ્યું છે.
જી, આભાર સુધીર, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર વિગતો આપવા બદલ.